રોહિસા લોંગડી ટોલ ટેક્સ લડત સમિતિ દ્વારા આવતીકાલ તારીખ 1 ઓગસ્ટના દિવસે રોહિસા નજીક એક મીટિંગ યોજી ટોલ ટેક્સનો ઉગ્ર વિરોધ કરવામાં આવશે. આગામી દિવસોમાં મહુવા તાલુકાના લોકોને લોંગડી ટોલ બૂથમાંથી મુક્તિ નહીં મળે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. રોહિસા લોંગડી ટોલ ટેક્સ લડત સમિતિ દ્વારા આંદોલનના એંધાણ સાથે તારીખ 1/8/2024ને ગુરુવારના રોજ લોંગડી ટોલ બૂથમાં ઉઘરાવાતા મસ્ત મોટા ટોલને લઈ વિરોધ કરાશે. આ બાબતે રોહિસા લોંગડી ટોલ ટેક્સ લડત સમિતિના વિજયભાઈ બારિયા સાથે ટેલિફોનિક વાતમાં તેઓએ જણાવ્યું કે મહુવા તાલુકાના લોકોને આ લોંગડી ટોલ બૂથ ઊભું થતા અને તેમાં મસ્ત મોટો ટોલ ઉઘરાવાતા ભારે હાલાકી ભોગવવાનો વખત આવ્યો છે. ત્યારે ગત દિવસોમાં મહુવાના સર્કિટ હાઉસ ખાતે વાહનોના વિવિધ એસોસિએશન સાથે મીટિંગ યોજી તારીખ 1/8/24ના રોજ આંદોલનના એંધાણ સાથે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહે તેવા આહવાન સાથે એઆઈસીસી ડેલિગેટ કોંગ્રેસના વિજયભાઈ બારિયા શું કહે છે તે જોઈએ.
નમસ્કાર મિત્રો, હું છું આપનો વિજય બારિયા. મહુવાની જનતાને એક અપીલ કરવા માટે આવ્યો છું કે ગઈ 20 તારીખે મહુવા લોંગડી પાસે એક નવું ટોલ નાકું શરૂ કરવામાં આવ્યું છે. આ ટોલ નાકું છે તે તદ્દન નિયમ વિરુદ્ધ છે, સરકારની ગાઈડલાઈન પ્રમાણે હાલતું નથી. ત્યાં મસ્ત મોટો ટોલ ઉઘરાવવામાં આવે છે. વધારેમાં વધારે ખાલી સામાન્ય ફોર વ્હીલિંગ જાય તો 210 રૂપિયા રિટર્ન આવવા જવાના ચૂકવવા પડે છે. તો મહુવા તાલુકાની પ્રજાને મહુવા તાલુકાના ટોલમાંથી મુક્તિ મેળવવા માટે અમો દ્વારા એક લોંગડી ટોલ નાકા સમિતિ દ્વારા તારીખ 1/8/2024ના રોજ એક આંદોલનની શરૂઆત કરી છે. તો આ આંદોલનની અંદર મહુવાની પ્રજાને વિનંતી કરું છું કે આપના વાહન સાથે તારીખ 1/8/2024ના 10:30 11 વાગે રોહિસા ચોકડીએ આવી અને આપ બધા સહકાર આપો અને એ ઉગ્રથી ઉગ્રનો વિરોધ કરીએ, ટોલ ટેક્સમાંથી મુક્તિ મળે. આપણી માત્ર એક જ માગણી છે કે મહુવા તાલુકાની અંદર મહુવા તાલુકાનો આધાર કાર્ડ હોય એ તમામને ટોલ ફ્રી આપવો જોઈએ. એમ એવું છે કે ટોલ નાકાની ચતુર્સીમામાં 20 કિલોમીટરમાં આવતી ત્રિજ્યામાં જે કોઈ ગામ હોય એને ટોલ ફ્રી હોવો જોઈએ, પરંતુ અહીંયા એવું કોઈ થતું નથી. 20 કિલોમીટર અંદર હોય અથવા તો બાજુના ગામ હોય એના પણ ટોલ લેવામાં આવે છે. તો આ એનો વિરોધ કરી અને 1 તારીખે બધા ભેગા થઈને સાથે હળી મળીને એનો વિરોધ કરીએ અને આપણી લડાઈ કરીએ અને આપણો હક માગીએ. આ કોઈ લડાઈ ભાજપ કે કોંગ્રેસની નથી, માત્ર ને માત્ર મહુવાના લોકોના હિત માટેની લડાઈ છે. તો મહુવાની તમામ જનતાને, વેપારીઓ, એસોસિએશન, સામાન્ય નાગરિક તમામને વિનંતી કરી છે કે આ આંદોલનમાં બધા જોડાઓ અને આપણે એનો વિરોધ કરી અને મહુવાને આમાંથી મુક્તિ અપાવીને જમીએ એટલું કઈ વિરમું છું. જય હિન્દ, જય ભારત.
તો લડાયક મિજાજના નેતા, ખેડૂત કલ્યાણ સંગઠનના પ્રમુખ ભરતસિંહ વાળાએ પણ પોતાના તેજાબી અંદાજમાં આ લોંગડી ટોલ બૂથ પર ઉઘરાવાતા ટોલનો ઉગ્ર વિરોધ કર્યો હતો અને તમામ વાહન ચાલકો, મહુવા તાલુકામાં વસતા તમામ લોકોને આ લોંગડી ટોલ બૂથના વિરોધમાં જોડાવા આહવાન કર્યું છે.
તો તારીખ 1/8/2024ને ગુરુવારના રોજ રોહિસા ચોકડી નજીક યોજાનાર જાહેર મિટિંગમાં મહુવા તાલુકાના તમામ લોકો, તમામ વાહન ચાલકોને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવાનો અનુરોધ કર્યો છે. ખેડૂત કલ્યાણ સંગઠન ગુજરાતના પ્રમુખ ભરતસિંહ વાળા આ બાબતે શું કહે છે તે જોઈએ.
મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન અને કોબડી ટોલ નાકા પ્રમુખ. અત્યારે જે ભાવનગર જિલ્લાની અંદર 3 ટોલ નાકા, 2 હતા જ તે, એક હજારા અને એક કોબડી, એનો પણ અમારો સખત વિરોધ હતો. પણ થોડાક દિવસ પહેલાં 20 તારીખે અહીંયા લોંગડી ટોલ નાકું શરૂ કરવામાં આવ્યું. એનાથી વાહન ચાલકોને અને વાહન માલિકોને અને પ્રાઇવેટ વાહનવાળાને જે મસ્ત મોટો ટોલ ટેક્સ ભરવો પડે છે. આખા ગુજરાતની અંદર સૌથી મોંઘામાં મોંઘું ટોલ નાકું કોઈ હોય તો એ લોંગડી ટોલ નાકું છે. એટલે અમારો એમાં સખત વિરોધ છે. અને ગઈ 28 તારીખે મહુવામાં પણ એક મિટિંગ હતી, તે પહેલાં પણ એક મિટિંગ હતી, એમાં સર્વાનુમતે નક્કી કરવામાં આવ્યું છે અને ખૂબ બહોળી સંખ્યામાં વાહન માલિકોએ અને એસોસિએશનના પ્રમુખોએ હાજરી આપી હતી. હવે આવતી 1 તારીખ, પહેલી તારીખે 1/8/2024 અને ગુરુવારે અમે લોંગડી ટોલ નાકાની આ બાજુ 1000 ફૂટ દૂર અમે એક સભાનું આયોજન કરેલું છે અને એમાં રાજકીય, સામાજિક અને ખેડૂત આગેવાનો પણ હાજરી આપવાના છે. એમાં બહોળી સંખ્યામાં GJ 4 સિરીઝના તમામ વાહનના માલિકોને અમારી નમ્ર વિનંતી છે કે એક દિવસ આપણે રજા પાડી અને આપણે હક અને અધિકાર મેળવવા માટે એ પહેલી તારીખે ગુરુવારે સવારથી જ તે ત્યાં લોંગડી ટોલ નાકે હાજરી આપવી. એવી જ રીતે આખા ભાવનગર જિલ્લાભરના લોકોને પણ વિનંતી છે કે આ સીધો માર આપણી ઉપર જ પડવાનો છે. ટોલ નાકામાં ટોલ ટેક્સ 500 રૂપિયા, 400 રૂપિયા વધી જાય લોંગડી, એટલે પછી એ લોકો ભાડું વધારવાના છે, એટલે એ ભાડું આપણે જ ચૂકવવાનું છે. એટલે તમામ લોકોને પણ અમારી વિનંતી છે કે આપણા હક અને અધિકાર માટે તમે પહેલી તારીખે 1/8/2024ને ગુરુવારે સવારે 10 વાગે તમે લોંગડી ટોલ નાકે ત્યાં હાજરી આપો. બાજુમાં જ આપણે એક સભા રાખેલી છે અને ત્યાં એક મોટું આયોજન પણ કરેલું છે. ત્યાં સુધીમાં જો 10 વાગ્યા સુધીમાં આપણે અગાઉ પણ સરકાર અને તંત્રને જાણ કરેલી છે, આપણને 10 વાગ્યા સુધીમાં જો ન્યાય મળી જાય તો આપણે ત્યાં ખુશી વ્યક્ત કરશું અને તંત્રનો અને સરકારનો આભાર વ્યક્ત કરશું. પણ જો ન્યાય નહીં મળે તો રોડ ઉપર પાછા આશ્ચર્યજનક પ્રોગ્રામો થવાના છે અને એના ગંભીર પરિણામો પણ આવવાના છે અને આવનારા દિવસોની અંદર પણ ભયંકર પરિસ્થિતિ નિર્માણ થવાની છે. એની તમામ જવાબદારી આ ટોલ નાકાવાળાની રહેશે અને સરકારની રહેશે. સાથે સાથે અમે તંત્રને, કલેક્ટર સાહેબને અત્યારે પણ આજે પણ રજૂઆત કરી છે કે પહેલી તારીખે ટોલ નાકાના જે મુખ્ય એજન્સી હોય અને જેના નામનો કોન્ટ્રાક્ટ હોય એને પણ અહીંયા હાજર રાખવા અને સોમનાથ નેશનલ હાઈવેના મુખ્ય અધિકારીને પણ લોંગડી ટોલ નાકે હાજર રાખવા, એટલે અમને ખબર પડે કે આમાં કેટલા બધા ભ્રષ્ટાચાર અને ગોટાળા કરી અને પેટા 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 કોન્ટ્રાક્ટર આપી અને દાદાગીરી શરૂ કરવામાં આવે છે, પણ એ હવે અમે ચાલવા દેવાના નથી. લોકોને ન્યાય મળે ત્યાં સુધી અમે લડત આપતા.